આણંદના પેટલાદમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. વડનું ઝાડ ધરાશાયી થતા 3 વ્યક્તિઓ દબાયા. રેલવે ઓવરબ્રિજની કામગીરી પાસે ઝાડ ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થવાને કારણે 3 જેટલા લોકો દબાઈ ગયા હતા. વૃક્ષ તેમના પર પડ્યું હતું અને 3 લોકો દબાઈ ગયા. રેલવે ઓવરબ્રિજની જે કામગીરી ચાલી રહી છે તેને લઈને આ કામગીરી દરમિયાન જ આ વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે અને ત્યાં હાજર 3 જેટલા લોકો જે હતા તે વૃક્ષ નીચે દબાઈ ગયા હતા.
શહેરના બાવરી જકાતનાકા નજીક દત્તાત્રેય મંદિર પાસે વડ ધરાશયી થયો છે. ધોધમાર વરસાદમાં વડ ધરાશયી થતાં 3 વ્યક્તિ દબાઈ ગયા હોવાની માહિતી મળેલ હતી, પરંતુ એક વ્યક્તિ સહી સલામત બહાર નીકળ્યા છે, જ્યારે અન્ય વ્યક્તિઓને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. આપને સીધા દ્રશ્યોમાં બતાવી દે કે હાલ શહેરના બાવરી જકાતનાકા નજીક મહાકાય વડ ધરાશયી થતાં 3 વ્યક્તિ દબાઈ જતા તેમાંથી એક વ્યક્તિ સહી સલામત બહાર નીકળ્યા છે, જ્યારે અન્ય વ્યક્તિઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન વડ નીચે રહેતા મજૂરો ઉપર વડ પડતા તેઓ દબાઈ ગયા હતા અને હાલ વડ કાપીને તેમને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. ધોધમાર વરસાદમાં વડ પડતા સમગ્ર અકસ્માતની ઘટના બનવા પામી હતી. જીતુ ખ્રિસ્તી, Sandesh News, પેટલાદ.